મહેસાણામાં આંબલિયાસણ ગામમાં આરોગ્ય મંદિર ખાતે મોડી રાત્રે અજાણ્યા ઈસમોએ તોડફોડ કરીને નુકસાન કર્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. રાત્રિના સમયે કેટલાક અસામાજિક તત્વોએ આરોગ્ય મંદિર પર પથ્થરમારો કર્યો હતો, જેના કારણે કેન્દ્રના કાચ તૂટી ગયા હતા. વહેલી સવારે આરોગ્ય કર્મચારી પોતાની ફરજ પર આવતા તેઓ ચોંકી ઉઠ્યા હતા. કેન્દ્રમાં તૂટેલા કાચના ટુકડાઓ અને પ્લાસ્ટિકની બોટલોમાં દુર્ગંધ મારતું પ્રવાહી હતું. આ ગંદકી જોઈને કર્મચારીઓ હેબતે ગયા હતા. કર્મચારીએ તાત્કાલિક આ અંગે પોતાના મેડિકલ ઓફિસરને જાણ કરી હતી. ત્યારબાદ મેડિકલ ઓફિસરે આ ગંભીર ઘટના વિશે આંબલિયાસણ ગ્રામ પંચાયતના સરપંચને જાણ કરી હતી. સરપંચે આ મામલે યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી.
મારું નામ ડૉક્ટર નેહા છે. હું આયુષ મેડિકલ ઓફિસર, પીએચસી આંબલિયાસણ ખાતે ફરજ બજાવું છું. આજે સવારે મારા કમ્યુનિટી હેલ્થ ઓફિસર આંબલિયાસણનો ફોન આવતા મને જાણવા મળ્યું કે આયુષ્યમાન આરોગ્ય મંદિર આંબલિયાસણમાં કોઈએ પથ્થર નાખેલા હતા અને પેશાબની બોટલ નાખેલી હતી. ઘટના સ્થળે મેં મુલાકાત લેતા જોયું તો ત્યાં પથ્થર પડેલા હતા અને ખૂબ જ દુર્ગંધ મારતી પેશાબની બોટલ પણ પડી હતી, જેની જાણ મેં સરપંચશ્રીને કરતાં એમને આગળ કાર્યવાહી કરવાની વાત ખાતરી આપેલ છે, જેથી આગળ કાર્યવાહી થાય એવી અમે ઈચ્છા રાખીએ છીએ.
મારું નામ પૂજા પટેલ છે. હું અહીંયા આયુષ્યમાન આરોગ્ય મંદિર આંબલિયાસણમાં કમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અમારા અહીંયા આંબલિયાસણ સેન્ટર પર ઘણી વખત પથ્થર પાછળ અમારા જે એરિયા છે, સેન્ટરનો એરિયા, એમાં પથ્થરો ફેંકવામાં આવે છે, પછી પેશાબ ભરેલી બોટલ બી ફેંકવામાં આવે છે. એના સિવાય બી ઘણા બધા અવારનવાર મસાલાના થૂંકીને મસાલા થૂંકવામાં ને એ બધું કરવામાં આવે છે. એની વહીવટકર્તાઓને જાણ કરેલી છે, પણ એમને કંઈ હજુ કંઈ નિવેડો આવેલો નથી. આજ સવારે હું જ્યારે આઈ સેન્ટર પર એન્ટર થઈ અને જેવું બારણું ખોલ્યું ત્યારે જોયું કે પેશાબની એક બોટલ પડેલી હતી ખુલ્લી હાલતમાં અને એના સિવાય બી પથ્થર પડેલા હતા.